સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદે ખનન કરતા ડમ્પર ચાલકો બેફામ બન્યા છે. સાયલાથી કોરડા રોડ ઉપર ગ્રામ્ય રસ્તામાંથી ડમ્પરોની અવરજવર થઈ રહી છે. ડમ્પરોની દોડાદોડીથી ખેડૂતોના પાકને નુકસાન થવાની આશંકા છે. બસો હેક્ટર જમીનમાં પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા. ડમ્પર ચાલકે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને પાકને નુકસાન કરી રહ્યા છે. ગેરકાયદે દોડતા ડમ્પરો સામે કાર્યવાહીની લોકમાંગ ઉઠી છે. ઓવરલોડ ડમ્પરોમાંથી મોટા મોટા પથ્થરો નીચે પડે છે તેવું ખેડૂતોનું કહેવું છે. રસ્તામાં પથ્થરો પડતા અકસ્માત થવાનો પણ ભય રહે છે. તંત્રને ઘણી રજૂઆતો કરી છતાં નિરાકરણ ન આવતું હોવાનું લોકોનો આરોપ છે.
ગામની સીમ જમીનનો આ વિસ્તાર છે. આ કોરડાનો માર્ગનો વિસ્તાર કહેવાય છે અને અહીંયા ત્રણ ગામનો સીમાડો અડે છે. જે બાજુનું ગામ છે કેરાળા, એનો એ ગામનો સીમાડો છે. બાજુમાં મઢાદ ગામ છે, એનો પણ સીમાડો છે. આ ગામની સીમ જમીનમાં, કેરાળા ગામની સીમ જમીન અને મઢાદ ગામની સીમ જમીનમાં પથ્થરની ખાણો આવેલી છે અને એ પથ્થરની ખાણોમાંથી ઓવરલોડ ડમ્પરો પથ્થરના ભરીને અમારા જે સાયલા ગામની સીમ જમીન છે તેમાં અમારો રસ્તો કરીને એ પોતપોતાના ભડીએ લઈ જાય છે. તો એ રસ્તા ઉપર અમારા જે ડમ્પર ચાલવાથી જે સતત ને સતત માટી ઉડે છે, એ માટીથી અમારા પાકને નુકસાન થાય છે. જે ઘઉં છે, ચણા છે, જીરું છે, એ એ પાકમાં માટી બેસવાથી અમારો પાક નિષ્ફળ જાય એવું છે. તો તાત્કાલિક ધોરણે આ ડમ્પરનો બંધ કરો ને આ રસ્તો બંધ કરે એવી અમારી માંગણી છે.
હું આ વાડીએ અવારનવાર આવું છું. પાછળ આગળ ડમ્ફર ચાલતું હોય તો પાછળથી ને એટલી ધૂળ ઉડે છે, આંખું ખુલતી નથી અને એને બાવા જેવા થઈ જાય છે. અને આ પાંચ છ હાથ ખાણું આવેલી છે અને આઠ દસ ઘડિયાને ગાડીઓ ચાલુ છે, આ એંશી નેવું ગાડીઓ ચાલુ છે અને ઉપરથી પથ્થર પડે છે તો અમને બહુ બીક લાગે છે. અને રસ્તા હાવ ખરાબ કરી નાખ્યા. અમારે ખેડૂતને દીમાં ત્રણથી ચાર દાન વાડીએ જવાનું થાય છે, એ રસ્તે અમારા મોટરસાયકલ નથી હાલે એવા.
મારે મોટરસાયકલ હાંકવો હોય માર્ગે તો અમને બીક કેટલી લાગે. ઓવરલોડ ગાડી ઉભી હોય, માથે માર્ગમાં હાલીને પાણા તમે ઠેઠ સુધી પેલા જુઓ કે કેટલા મોટા મોટા પાંચ પાંચ મણના પથ્થર પાડી દે છે માર્ગમાં. હવે અમારી માથે મોટરસાયકલ લઈને જતા હોય ને પડે તો એની જવાબદારી કોણ લેશે હવે? અને ઈવડા એમને કેવી છે કે ઓવરલોડ કે બંધ કરતા નથી. સાહેબ ચેકિંગ વાળા આવે છે તો કોઈ દી ઈવડા એમ લોકોને પકડતા નથી. ચેકિંગ વાળા અઠવાડિયામાં એક જ જણ આવે તો આપણે એમની ખાણી બંધ કેમ નથી થતી? અને ચોવીસ કલાક રાતને દી ગાડીઓ કાચા માર્ગે અમારા માર્ગ નથી અહીંયા દોડાવે છે ઈવડા લોકો અત્યારે. અને કહેવા જ આવી છે એટલે બે ફાર્મ ઈવડા લોકો બોલવા હોત મંડે પછી અમારી હારે. હવે અમારે એમને કહેવા જવું તો બાંધવાનું થાય એવું છે. હવે વારંવાર કહેવા જતા ઈવડે લોકો અમારી કોઈ વાત આમાં સાંભળતા નથી.